હરખે હિલોળે અમરત રેલે પામી પ્રાણ આધાર.
યોગી ચરિત્રમ બસો અગિયાર, ગોંડલ, તારીખ એક જાન્યુઆરી ઓગણીસો સિત્તેર. આજે સવારે પોણા પાંચ વાગે યોગીજી મહારાજના ઓરડામાં ગયો. ભર ઊંઘમાં હતા. ધીરેથી બહુ સાદ કર્યા પછી ઉઠ્યા. કોણ આવી ગયા ને? સૂતા રહ્યા પછી આજના સ્વપ્નદર્શનની વાત કરી. આજે શાસ્ત્રીજી મહારાજે દર્શન દીધા. એક ગામમાં ગયા હતા. ગામનું નામ યાદ નથી, પણ શાસ્ત્રીજી મહારાજ સાથે હતા. ઘણા હરિભક્તો પણ સાથે હતા. શાસ્ત્રીજી મહારાજે મને પાણી પાવાનું કહ્યું. પછી
હે કરુણા વરસે વાલપ વિલસે કીધી ધરા બ્રહ્મધામ.
પછી એક નાની માટલી હતી, તેમાં ગાળી ગાળીને સૌને લોટાથી પાવા લાગ્યો. પાણી ગાળેલું હતું, પણ આપણે ગાળવું જોઈએ ને, ફરીથી ગાળીને સૌને આપ્યું. તે શાસ્ત્રીજી મહારાજ ખુરશી ઉપર બેઠા હતા ને ખુલ્લે શરીરે હતા ને માથે ફાળિયું બાંધ્યું હતું. બહુ રાજી થયા. ત્યાં તમે આવી ગયા ને આંખ ઉઘડી ગઈ. શાસ્ત્રીજી મહારાજની સ્મૃતિ કરું. ઊંઘ ન આવે તો એમને સંભાળું, તે તુરત ઊંઘ આવી જાય. આમ એકાંતરાંગ બે ચાર દિવસના અંતરે ક્યારેક રોજ સ્વામીશ્રી સ્વપ્નદર્શનની વાતો કરતા. એમાં શાસ્ત્રીજી મહારાજના જ દર્શનની વાતો હોય અને પોતે એમની સેવામાં હોય, રસોઈ કરીને જમાડતા હોય, એ જ મુખ્યત્વે દર્શન હોય. આ વાતો સાંભળતા આપણને ખ્યાલ આવે કે આ પુરુષને ત્રણેય અવસ્થામાં પોતાના ગુરુનું, ઈષ્ટદેવનું જ રટણ છે, ગુરુમય જીવન છે. સાધુ ઈશ્વરચરણદાસ.
પધાર્યા રે સંત સ્વરૂપે ઘનશ્યામ.